નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. મને ખબર છે મિત્રો કે તમે 20મા હપ્તાના કેટલાય વિડીયો જોઈ લીધા હશે, પરંતુ આ વિડીયો છેલ્લો હશે અને આના પછી મિત્રો ખાસ કરીને તમને એક પણ હપ્તો અને વિડીયો જોવાની જરૂર નહીં પડે. વાત કરીએ આપણે મિત્રો આજના વિડીયોમાં તારીખની વાત કરીશું કે ભાઈ એટલા ખેડૂત છે જેને 3000 રૂપિયા મળશે, કેટલાક એવા પણ મિત્રો ખેડૂત છે જેને 4000 રૂપિયા આપવામાં આવશે. હવે આમાં મિત્રો આપણું નામ છે કે નહીં તે કેવી રીતના તપાસવું એની માટે મિત્રો આપણે આવી ગયા છે અહીંયા પીએમ કિસાનની વેબસાઇટની અંદર. થોડાક નીચે જાઓ તમે એટલે કે તમને બેનિફિશિયરી લિસ્ટ નામનો એક ઓપ્શન મિત્રો અહીંયા દેખાય. જ્યારે જ્યારે મિત્રો તમે આ બેનિફિશિયરી લિસ્ટ નામના ઓપ્શન ઉપર ક્લિક કરો ત્યારે તમને તમારું ગામ અહીંયા સિલેક્ટ કરવાનું ઓપ્શન મિત્રો આવશે. તમારું સ્ટેટ, તમારું ડિસ્ટ્રિક્ટ, તમારો બ્લોક અને વિલેજ, અને આ બધું સિલેક્ટ કર્યા બાદ તમે ગેટ રિપોર્ટ ઉપર જ્યારે તમે મિત્રો ક્લિક કરો છો ત્યારે તમારી પાસે એક નામની લિસ્ટ આવી જશે. હવે આ જે નામની લિસ્ટ છે ને મિત્રો એમાં તમારું નામ હોવું એ ખૂબ જ જરૂરી છે. જો તમારું નામ આ લિસ્ટમાં ના હોય તો સરકાર એવું માનશે કે તમને આ હપ્તાની હવે જરૂર નથી, એટલે કે તમારું નામ આમાંથી નીકળી જશે. વાત કરીએ આપણું નામ આમાં હોય તો આપણને હપ્તો મળશે. કયા એવા ખેડૂત છે જેને 3000 મળશે? તો કે ભાઈ દિલ્હી અથવા રાજસ્થાનના તમે રહેવાસી હોય તો તમને 3000 રૂપિયા મળશે. ગુજરાતમાં પણ શું આપણને 3000 રૂપિયા મળવા જોઈએ, હા કે ના? જો હા તો વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ 4000 કોને મળશે? તો જો મિત્રો તમને 19મો હપ્તો ના મળેલો હોય તો તમને 19મો હપ્તો અને 20મો હપ્તો સાથે મળશે, એટલે કે તમને 4000 રૂપિયા સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. હવે આપણે મેઇન મુદ્દા ઉપર વાત કરીએ કે ભાઈ તારીખ કઈ છે, તો એક વાત હું તમને અહીંયા જણાવું કે જ્યારે પણ તમે પીએમ કિસાનના આ વેબસાઇટ ઉપર આવો ને થોડાક તમે નીચે જાઓ એટલે કે લાલ કલરથી તમને તારીખ અહીંયા મેન્શન કરેલી હોય. આ કઈ તારીખ છે? તો કે ભાઈ 19મા હપ્તાની તારીખ છે. આ 24 ફેબ્રુઆરી 2025ના રોજ આપણા ખાતામાં 19મો હપ્તો આવેલો હતો. આજે નરેન્દ્ર મોદી જે છે ને એ બિહારના દોરા ઉપર છે, એટલે કે નરેન્દ્ર મોદી અને બિહારના મુખ્યમંત્રી આજે એક સાથે બેસવાના છે. તો બની શકે કે આપણને આજના દિવસની અંદર આ વેબસાઇટમાં આપણને જે તારીખ છે એ જોવા મળે. હવે ધારો કે આજે આ તારીખ આવી જાય અને તો આપણને 5 દિવસની અંદર આપણને હપ્તો ખાતામાં આવશે. કેમ ભાઈ 5 દિવસ મોડા કેમ? તો હર વખતે મિત્રો એવું જ થાય છે. 17મો હપ્તો, 18મો હપ્તો કે 19મો હપ્તો તમે લઈ લ્યો, જ્યારે જ્યારે વેબસાઇટની અંદર તારીખ ઉમેરવામાં આવી છે એના 5 દિવસ પછી જ ખેડૂતના ખાતામાં મિત્રો પૈસા આવ્યા છે. તો આજે બની શકે કે આ જે તારીખ છે આપણને આ વેબસાઇટની અંદર જોવા મળે, એટલે કે 5 દિવસની આસપાસ, એટલે કે 22 તારીખની આસપાસ આપણને હપ્તો આપણા ખાતાની અંદર જોવા મળશે. તમારે ક્યાંય જ ઉપાધિ કરવાની જરૂર નથી. જો તમારી પાસે કેવાયસી હોય, ફાર્મર રજિસ્ટ્રન્સી હોય અને વેબસાઇટની અંદર જો તમારું મિત્રો નામ હોય ને તો તમારે એકય વિડીયો જોવાની જરૂર નથી. હપ્તો આવશે ત્યારે મેસેજ તો આવવાનો જ છે આપણા મોબાઈલની અંદર. તો બસ બેફિકર રહો અને તારીખ આવે એની મિત્રો રાહ જોવો. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને હા, તમે ચેનલમાં નવા હોય તો આ સબસ્ક્રાઈબ ચેનલને કરવાનું ના ભૂલતા. Thank you for watching.